માતાજી મિત્રો, સ્વાગત છે આપણા નવા બ્લોગમાં. તો મિત્રો, આપણે હલદરવાસ આવી ગયા. કેમ આવ્યા તો તમને ખબર પડી ગઈ છે લગભગ. તો આપણા માથાના બાલ જોઈને તમને ખબર પડી ગઈ છે કે આપણે બાલ કપાવવા આવ્યા હો. તો આપણા બ્લોગમાં સપોર્ટ કરજો મિત્રો. તો જોઈ શકો છો, આ છે આપણું હલદરવાસ. તમે પણ આવ્યા હોય તો કમેન્ટમાં લખજો. તો મિત્રો, આ જોઈ શકો છો દુકાન, અહીંયા અમે બાલ કપાવવા આવ્યા હા. તો સુરતભાઈની દુકાને આવી ગયા હોય બાલ કપાવવા, તો મસ્ત બાલ કાપે હા. તો તમને દુકાન પણ બતાવું, બ્લોગમાં બન્યા રહેજો મિત્રો. આ છે આપનું હલદરવાસ. તો મિત્રો, આપણા બ્લોગમાં સપોર્ટ કરજો મિત્રો, સપોર્ટની ખૂબ જરૂર છે. તો તમે જોઈ શકો છો હલદરવાસ. તો આ છે આ છે સલૂન. તો આમાં આપણે તમને બતાડીશ, બ્લોગમાં બની રહેજો. જય માતાજી. સો હેલો ગાઈસ, પપ્પુના બાલ કપાઈ ગયા, આપણા પણ કપાઈ ગયા. જોઈ શકો છો.
જોજે હો, અમારી કહેજે પણ.
પપ્પુ આપા ફરતો કેવા બાલ કાપે? હા, આપા ફર ન ફર ના પાછો ફરજો.
મારો વાળો લાવું. એ રે આઈ.
જોઈ શકો છો પપ્પુ નંબર વન.
હા, હેડ મારો વાળો. અને હાલો, એ નંબર કેટલા નાખે મારા?
જોઈ શકો છો મિત્રો,
કેટલા નાખ?
એક નંબર બૂટ ચપ્પલ બધું મળે, તમે જોઈ શકો છો મિત્રો.
ત્રણસો નતા નાખવાના ડોબા.
પપ્પુ મસ્ત બૂટ હે ને, જોજો. લેવા? હા, આપા જો લેવા પપ્પા કે ના. મિત્રો, જોઈ શકો છો બૂટ ચપ્પલ જોરદાર વસ્તુ મળે, બ્રાન્ડેડ વસ્તુ છે. આપણું હલદરવાસ છે મિત્રો, જેવી તે વસ્તુ ના હોય. તમે જોઈ શકો છો, એક નંબર વસ્તુ છે બધી. સપોર્ટ કરજો મિત્રો.
તમે દાદા ઘણા ફોલો કરે તો ઇન્સ્ટાગ્રામ
હા, ભાઈ બી
હજી તો આવે તમે.
ગાઈસ, અમે પાછા ઘરે આવી ગયા. આપણો સુરત બંકો આવી ગયો, જો હું ગયો બંકો.
Hello guys,
તો અત્યારે જો દર્શન ફ્રી ફાયર રમા, તમે રમતા કમેન્ટમાં લખજો કે વન
હેલો ગાઈસ,
one v one કરજો.
વી વન કરવું હોય તો આવી જજો.
હું એકલો જ પણ ભમાઈ.
હાય, કોણ
સુરત કઈ જ્ઞાન લે. ઓય, આજ શનિવાર છે, નવરાત્રી નિહાળમાંથી
અમાર નેહામાં નવરાત્રી હતી ને, એ હે ને એક વાત કહું, મારા હારા ગરબા ના ગાવી દીધે બોલો.
યો
ડબડી મુઠા કે મને ગરબા નહીં ગાવા દે એ તમે ભારે પડી જશે. ઉવ આ અમારે ચવલોજનો બંકો છે, બંકો.
બંકો.
અને બીજી વાત કહું, ટીમલી ગાતા અને ડાન્સ ચાલુ ઝાંઝરે વગર નાખી, ડાન્સ ચાલુ કરી દીધો અને છોકરા ગોળી નાખે ને તે રાઢો પાડો ગયા. બોલો હા હા કે
ઓપરેટર કોણ હતું?
હા, આ સુરજ બંકો.
ઓપરેટર સાચું કે શું દાદા
એટલે સાચું કહું હોદા એટલે બધી કેરી થ.
એવું. તો આજે આપણે હલદર બજાર આવી ગયા, જોઈ શકો છો બાલ કપાઈ નાખ્યા, કેવા કાપ્યા, હારા કાપ્યા તો કમેન્ટમાં જણાવજો અને આપણા બ્લોગમાં સપોર્ટ કરજો મિત્રો. આપણા બ્લોગ ડેલી આવશે. તો ગાઈસ, આપણે સુરતભાઈ સાહેબ ગાડી જો ડાયલોગ, આ તો ચવલતનો બંકો હોય ને બંકો ડાયલોગ મારો ચવલતનો બંકો વાળો.
આ અમારે ચવલો બંકો છે, બંકો દોડા દાડે ભૂકો કઈ નથી ડબડી મુઢા ઉવે.
તો ગાઈસ જો સુરતનો ડાયલોગ ખાલી. તો આપણે આ બ્લોગમાં સપોર્ટ કરજો મિત્રો. હવે આટલે બોલ, બીજું કંઈ કહેવું છે?
લે આપણે પ્રીતેશભાઈ તમ યાર.
એટલે આ પ્રીતેશભાઈ નિહાળી આવીને હું ગયા.
અને મને શું કહેતા ખબર હે કે એટલે તલામાં મારા હારા મારી તો આબરૂ કાઢી.
સુરતભાઈ ગવડામ પડે કે ગવડામ
હો હો સાયકલ લઈને ગયો અને ભમાઈ દીધો ને ઓ ડાબડી મુઢા તે હજુ નામ ના લે. ઉવે ગોઠે ખાયા અંકલને દોતરા પાડી નાખ્યો અંકલ ચૂફા ગોઠ્યા છું ઉવે.
ગોઠિયા ખાતો થઈ ગયો ને. તો ગાઈસ જો આપણા દર્શનભાઈ ફ્રી ફાયરમાં જો તમે બતાડું, Free fire ચાલુ.
Hello guys.
આપણા બુવાજી આવી ગયા, શંભુભાઈ. શંભુભાઈ
આ બંકાન
બોલો,
કઈ કેવું?
મસ્કર નહીં.
કે શું કેવું? તમે બધા બ્લોક બનાવો તો હું આઈને મેકલાઈ જોવા દે તો હું બેહવા આવે તમારી જોડે.
હા હા હા,
અમે કઈ ફેમસ થઈ ગયા.
હા, શંભુભાઈ ના નામ ઓરિજિનલ શંભુભાઈ જ છે. આ તો ભુવા ઝોપડી માતાજીના આ મંદિરે, ઝોપડી માતા મંદિરે જ બેઠા.
પણ પંખો નહીં લગાવ્યો ને, ગરમી લાગે.
અલે કોમ બાચી મંદિર નો જ તો આ બંગાળ ગરમી લાગે તો રહી. તો મિત્રો, આપણા બ્લોગમાં સપોર્ટ કરજો. આટલે આપણે બ્લોગ એન્ડ કરીશું. જય માતાજી. સુરજ.
જય માતાજી. બોલ દર્શન.
જય માતાજી ગાઈસ.
ફ્રી ફાયર રમવા વન વી વન આવી જેમ કે આ દર્શન.